હેલો ગાઈસ, કેમ છો તમે બધા? સ્વાગત છે તમારું આપણા નવા વિડીયોની અંદર. તો તમને ટાઇટલ અને થંબનેલની અંદર જો ખબર પડી ગઈ છે.
નહીં.
અને આજે છે રવિવાર, અત્યારે વાગી રહ્યા છે સવારના સાડા આઠ. તો આપણે વિડીયો શૂટ કરવા માટે જવાનું છે. આપણો ભાઈ આવે છે બહાર ગામથી, તો અમારે બેને જવાનું છે વિડીયો શૂટ કરવાની. ક્યાં જવાનું છે એ તમને અત્યારે જણાવતો નથી, એ થોડુંક શું કહેવાય સિગરેટ છે. તો મળી આવે આપણે આગળ અને વિડીયોની અંદર બન્યા રહેજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. અત્યારે આપણે વન કેની ફેમિલી અત્યારે વન કે સબસ્ક્રાઈબર થઈ ગયા છે. તો બીજું કાંઈ નહીં, હવે મળીએ આપણે આગળ અને વિડીયોની અંદર બન્યા રહેજો. ફાઇનલી અત્યારે આપણો ભાઈ આવી ગયો છે,
ये जिंदा है, इसी का देखो, ये जिंदा है।
હા, લીંબડીથી આવી ગયો છે અને આપણે હવે જવાનું છે વિડીયો બનાવવા. આ ભાઈએ પણ એક ચેનલ ચાલુ કરી છે, તો હમણાં તમને આગળ જઈને મળીએ. તો લિંક એની આપણે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તો મળીએ હવે આપણે આગળ વિડીયોની અંદર, એમના બન્યા રહેજો. તો
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ
સપકરા સરકબર સબરકરાય સર.
કરી નાખજો.
હા, તો હવે મળીએ આપણે આગળ. હાલો. તો હા ગાઈસ, અત્યારે અમે આવી ગયા છીએ મિલનવાળા મેલડીમાં દર્શન કરવા. તો સારું, ચાલો હવે આપણે દર્શન કરવા જઈએ ને તમને બતાવીએ, તમે પણ દર્શન કરી લેજો. તારે કઈ કેવું છે?
વિડીયોમાં બન્યા રહેજો.
હા,
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ હજુ સુધી ન કરીએ તો કરી નાખજો.
તો મળીએ હવે આપણે આગળ. હાલો, તમને બતાવીએ મિલનવાળા મેલડીમાનું મંદિર. તો વિડીયોની અંદર એમના બન્યા રહેજો. તો હા ગાઈસ, ફાઇનલી અત્યારે આપણે મેલડીમાના દર્શન કરી લીધા છે અને હવે આ મેલડીમાનું મંદિર છે મિલનવાળા મેલડીમાં. તો સારું, ચાલો મિત્રો, હવે મળીએ આપણે આગળ વિડીયોની અંદર, એમના બન્યા રહેજો ને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ હવે આપણે આગળ. તો હા ગાઈસ, ફાઇનલી અત્યારે આપણે સુરેન્દ્રનગરના બસ સ્ટેન્ડે આવી ગયા છીએ અને આ ભાઈને આપણે બસમાં મૂકવા જવાનું છે, એમને ઘરે જવાનું છે. તો અને આ ભાઈની એક યુટ્યુબ ચેનલ છે, એમની એટલે તેમના ચેનલની લિંક આપણે નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું તમને. તો હા, લાઈક, શેર અને હા,
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. હા,
ठीक है, एक तो लाइक और शेयर ठोक दीजिए, महाकाल का दबा के लाइक और शेयर ठोक दीजिए।
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો. આ ભાઈ સેવાના વિડીયો બનાવે છે, એટલે હા, એટલે બધા ટોટલ વિડીયો.
બધા વિડીયો બનાવું છું, ખાલી સેવાના નહીં, ટોટલ.
તો તમને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી નાખજો. અને
અને આપણી લિંક ડિસ્ક્રિપ્શન
अरे झूठ बोल रहा है, ये झूठ बोल रहा है।
तो रहने दो फिर।
ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું.
હા, અને કોમેન્ટમાં પણ આપી દઈશ. તો લાઈક શેર સબસ્ક્રાઇબ કરી નાખજો આ ભાઈને અને ફૂલ સપોર્ટ કરજો. આપણે આ ભાઈને સેવાના વિડીયો બનાવે છે તો તે- તેના માટે. અને હજી ચાલુ જ કર્યું છે, તો મળીએ હવે આપણે આગળ. અને આ ભાઈને હવે ઘરે જવાનું છે, તો આપણે હવે બસમાં બેવડાવી દઈએ. તો સારું, ચલો મળીએ હવે આપણે આગળ. તો હા ગાઈસ, ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છીએ આપણા રૂમની અંદર અને આપણે ભાઈને બેસાડી દીધો બસમાં અને આપણે આવી ગયા પછી હોસ્ટેલે. હોસ્ટેલે આવીને આપણે જમીન આપણે હોસ્ટેલમાં કંઈક શું કહેવાય લગ્ન જેવું છે, તો તમે જુઓ અહીંથી તમને દેખાડું, મંડપ ને એવું છે બધું. આ છે આપણો રૂમ. રૂમમાં મિત્રો અત્યારે કોઈ છે નહીં, હું અત્યારે એકલો હું રૂમમાં, બીજું કોઈ નથી. ભાઈ બંધ એ ઘરે ગયા છે. તો આપણે આજ જમવાનું હતું ત્યાં લગ્ન જ્યાં છે ત્યાં, તો પછી ત્યાં જમીન અત્યારે આપણે આવી ગયા છીએ રૂમની અંદર. અને ભાઈની ચેનલ હું તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને એને આપણે ફૂલ સપોર્ટ કરવાનો છે. એ આપણે હિન્દીમાં વિડીયો બનાવે છે, સેવાના વિડીયો બનાવે છે, આપણે ફૂલ એને સપોર્ટ કરવાનો છે. તો આપણે સપોર્ટ કરતા રહેજો અને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો આપણે ચેનલને. અને ભાઈની ચેનલને પણ આપણે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમે જરૂરથી એકવાર ચેકઆઉટ કરી આવજો આ ભાઈની ચેનલ. તો મળીએ હવે આપણે આગળના નવા વિડીયોની અંદર. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો
मेरा ये चैनल सब्सक्राइब करें और मेरे हर अपडेट आपको मिले इसके लिए बेल आइकन जरूर दबाइएगा। आप सभी को मेरी ढेर सारी शुभकामनाएं।
લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ હવે આપણે આગળના નવા વિડીયોની અંદર. અને તમે કોમેન્ટ કરી દેજો તમારા આગળનો વિડીયો તમારે કયા કન્ટેન્ટ ઉપર જોવો છે. તો સારું, ચાલો હવે મળીએ આપણે આગળ.